અને કથા સાંભળ્યા પછી એક સાચા માનવ બનવાનો આપણને એક લાભ મળ્યો છે. વાલા ભક્તો, જગતની અંદર ખૂબ પક્ષીઓ છે, પ્રાણીઓ છે. કોઈ પ્રાણીને એમ કહેવામાં નથી આવતું, દાખલા તરીકે ગધેડું હોય તો એને એમ કહેવામાં નથી આવતું કે તું ગધેડું થા. હે? હાથી હોય તો એને એમ કહેવામાં નથી આવતું તું હાથી થા. પણ એક મનુષ્ય એવો છે, એ ચાહે સ્ત્રી હોય કે પુરુષ હોય, એક મનુષ્ય એવો છે કે એને કહેવું પડે છે કે જરા માણસ થા, માણસ થા. હે? એકવાર એક ઉંમરલાયક દાદા ખરા બપોરે હાથમાં ફાનસ લઈને નીકળ્યા. દિનેશભાઈ, કોઈએ પૂછ્યું, દાદા ફાનસ લઈને કેમ નીકળ્યા છો? દાદાએ બહુ સુંદર જવાબ આપ્યો કે ભાઈ, માણસ ખોવાઈ ગયો છે. હે? માણસ ખોવાઈ ગયો છે. માણસની અંદરથી માણસાઈ ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. માણસને સન્માર્ગે પ્રેરિત કરવા એ ભગવાનની કથા છે. માણસને માણસ તરીકે જગાડવા માટે એ ભગવાનની કથા છે.